તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ઘરફોડ ચોરીના મદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. રાજુભાઈ નાઓને બાતમી મળેલ કે, એક સ્ત્રી અને પુરુષે સાથે મળી બે-એક મહિના પહેલા ઘરફોડ ચોરી કરેલ તેનો મુદ્દામાલ વેચાણ કરવા સારૂ સુરેશ ભજીયા હાઉસ ચાર રસ્તા પાસે આવેલ એલ.આઈ.સી. ઓફિસ પાસે ઊભા રહી વેચાણ લેનાર ગ્રાહકની શોધમાં છે. તેમાના પુરુષે સફેદ કાળા કલરનું ડિઝાઇનવાળું શર્ટ પહેરેલ છે. જે આધારે જરૂરી સ્ટાફને માણસોએ બાતમી હકીકતવાળા આરોપી નામે ૧ જયરાજસિંહ રણજીતસિંહ જાદવરહે. 57 નવીનગરી, લક્ષ્મીપુરા ગામ, વડોદરા તથા ૨ નુપુર વિઠ્ઠલભાઈ બાંદલ રહે, 344 શ્રીહરિનગર સોસાયટી, લક્ષ્મીપુરા રોડ, વડોદરાનાઓને સોનાની એક ચેઇન 80,000 રૂપિયાની ગણી શકાય તેની સાથે પકડી, સદર સોનાની ચેઇન અંગે પૂછપરછ કરતા જણાવેલ કે, બે-એક મહિના પહેલા હરિનગર સોસાયટીમાં મકાનની તિજોરીમાંથી એક ચેઇનની બંનેએ સાથે મળી ચોરી કરેલ હતી. તે અંગે ખાતરી તપાસ કરતા ગોરવા પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતા કલમ 305 મુજબનો ગુનો નોંધાયેલ હોય, જેથી સદર આરોપીઓ પાસેથી મળી આવેલ સોનાની ચેઇન કિંમત 80,000નો મુદ્દામાલ કબજે કરી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. થી વધુ પકડાયેલ આરોપીઓના નામ: ૧ જયરાજસિંહ રણજીતસિંહ જાદવ, નવીનગરી, લક્ષ્મીપુરા ગામ, વડોદરા. ૨ નુપુર વિઠ્ઠલભાઈ બાંદલ, શ્રીહરિનગર સોસાયટી, લક્ષ્મીપુરા રોડ, વડોદરા.